ગૃહમંત્રી હર્ષ સંઘવી વલસાડ જિલ્લામાં હતા જ્યાં તેઓએ સૌપ્રથમ ધરમપુરમાં વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત લઈ અને દાદાના દર્શન કર્યા હતા ત્યારબાદ વલસાડમાં પણ અનેક ગણેશ પંડાલોમાં તેઓએ દર્શન કરી આશીર્વાદ લીધા હતા આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ધરમપુરમાં હર્ષ સંઘવીએ ભાજપના એક અગ્રણીના ઘરે દુઃખદ પ્રસંગમાં હાજરી આપી હતી ત્યારબાદ શહેરના પૌરાણિક કાલારામ મંદિરના દર્શન કરી અને વિવિધ ગણેશ મંડપમાં દાદાના દર્શન કર્યા હતા ત્યારબાદ વલસાડમાં દાદિયા ફળિયામાં યોજાઈ રહેલા ગણેશ મહોત્સવમાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી સાથે જ લોકોને સંબોધન પણ કર્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત યુવાનોએ ડ્રગ્સ અને વ્યસનના દૂષણથી દૂર રહેવા અપીલ પણ કરાઈ હતી ડ્રગ્સના દૂષણ સામેની લડાઈમાં મહિલાઓ પણ પોતાનું યોગદાન આપવા મહત્વનું યોગદાન આપવા અપીલ કરી હતી આમ ગણેશ મહોત્સવમાં શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરી અને સમાજમાં પ્રવર્તી બદીઓથી દૂર રહેવા માટે ગૃહરાજ્યમંત્રી હરસંઘભીએ અપીલ કરી હતી વલસાડ જિલ્લામાં ધરમપુર અને વલસાડ નગર ખાતે ગણપતિજીની જે સ્થાપનાઓ કરવામાં આવી છે અનેક મંડલોના આમંત્રણ પર આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો જોડે બપાના ચરણોમાં વંદન કરીને લોકોને મળવાનો અવસર પ્રાપ્ત થયો છે આજે વલસાડ જિલ્લાના સૌ મંડલો પર મેં મારી માતાઓને વડીલોને ખાસ કરીને એક સંકલ્પ લેવા માટેનો એક પ્રયાસ કરાવ્યો છે સૌ માતાઓને મેં અપીલ કરી છે કે ગણપતિજીની સ્થાપના આપણે વર્ષોથી કરીએ છીએ દર વર્ષે એક સામાજિક કામ આપણે લોકોએ હાથમાં લેવું જોઈએ અને એ સામાજિક કામ આ વર્ષે મારી સૌ માતાઓએ મને આશીર્વાદ આપ્યા છે ડ્રગ્સની સામને લડવા માટેનું અને આ લડાઈને પોતપોતાના ફલિયામાં પોતપોતાના વિસ્તારમાં આગળ વધારવા માટે મેં અપીલ કરી છે અને આપે જોયું છે કે આ માતાઓની આંખોમાં એક વિશ્વાસ છે માતાઓની આંખોમાં ડ્રગ્સના દૂષણ સામને લડી લેવાનો એક મક્કમતા નજરે પડે છે ગણપતિજીના ચરણો પરથી વંદન કરીને આ અપીલ મેં જે કરી છે એ લોકોએ ઝીલી લીધી છે સ્વીકારેલી છે મને વિશ્વાસ છે કે વલસાડ જિલ્લામાં સૌ માતાઓ સૌ યુવાનો સાથે મળીને આ દૂષણ કરનાર લોકો દૂષણ લાવનાર લોકોની સામને લડી લેશે પોલીસને સંપૂર્ણ માહિતી આપશે અને વલસાડ જિલ્લા પોલીસ આની ઉપર કામગીરી આગળ વધારીને જે પ્રકારે ગુજરાતભરમાં આપણે આ લડાઈને મજબૂતાઈથી લડી રહ્યા છે એ લડાઈ હજી વધુ મજબૂત કરશો આર પારની આ લડાઈમાં દાનવોની સામને માનવોની જીત થશે